અને સાથે વૈરાગ છે વેવાઈ. જો શનારામ મહારાજને બેહવાની તકલીફ નહીં, મહારાજ ચાલો આપણે અમરાપુર જવાનું. જો આ વૈરાગ સાથે એવો થયો. જો વૈરાગ ના હોય તો આપણે અહીં બેસી ના શકીએ. આ પ્રેમ લક્ષણની ભક્તિ કઈ. જો સુધી આપણે એમ ના જાગે તો સુધી આપણી ભક્તિમાં મજા ના આવે. આવે એ પ્રેમની પીટીઓ ચોરાય, ચિત્તની ચોરીઓ ચિતરાય, ગ્રહ શાંતિ ગગન મોહ થાય, સુરતા પરણે છે. નામ નગર થી આવે જાન, સુરતા પરણે છે. આ કુંવારો તો હતો ને, જો સુધી આપણને મહાત્મા નતા મળ્યા તો લગી કુંવારી હતી સુરતા અને નૂરતા, ખરું ને? અને ગુરુજી મળ્યા તે દાડે આપણને નૂરતા અને સુરતા જોડે એક લગ્ન કર્યું, ખરું? ત્યાર પછી લગ્ન કરાયું, નકર તો લગી કુંવારો હતો. તનના તોરણ બંધાય, તેમની પીટીઓ ચોરાય, ગ્રહ શાંતિ ગગન મોહ થાય, સુરતા પરણે છે. નામ નગર થી આવે જાન, સુરતા પરણે છે. કોની જોડે પરણાઈ? સુરતાને નૂરતા જોડે, નૂરતા અને સુરતા જોડે લગ્ન કરાયું સદગુરુએ. રવિ રામની છે શાન. ગુરુ મહારાજે આપણને શાન કરી કરીને સમજાયા કે ભાઈ બરાબર છે ને, બરાબર છે. જો સુધી નક્કી ના કર્યું તો સુધી મહારાજે આપણી પાછળ પૂછ પૂછે જ કર્યું. હે રવિ રામની છે શાન, મનુ રામને થયો ભાન, સુરતા પરને છે. મનુભાઈ આ મનને કહ્યું, જો સુધી મન નક્કી ના કરે તો લગી નક્કી થાય એવી ઇશારો કર્યો ગુરુ મહારાજે આપણને કે રવિ રામની શાન, મનુ રામને થયું ભોન, કે પાછી વારી છે જોન, પછી પાછા વળ્યા. ખરું? સદગુરુ મહારાજનો, સદગુરુ શ્રી રવિરામ મહારાજનો જય હો. ખરેખર મારા વાલા, ગીતામાં કૃષ્ણએ કહ્યું કે અર્જુન, તારાના મારા આનંદ જન્મ થઈ ચૂક્યા ભાઈ, પણ તું ખરેખર મન તું જાણી શકતો નથી.
અને જો તને આ યુગ તો મેં સમય પહેલા કહ્યો તો જ, પણ ભૂલી ગયો. તારે પેલાને ખબર પડી અર્જુનને, નકર જોડે જ બેઠેલા હતા અને અત્યારે જોડે જ છે, પેલાની વાત નહીં. ભગવાન કૃષ્ણ પરમાત્મા આપણી જોડે જ છે. અર્જુન અર્જુનને શરીર કહ્યું અને આત્મા એ પરમાત્મા કહ્યું. હે, એના વગર આ પોંદું હાલે એવું નથી. આપણી તાકાત નહીં કા લેમડાનું પોણ હાલી શકાય, આ લઈએ એમ ખરું મહારાજ. આજે ખબર આપણને આતી જ, પણ એ ઓળખાણ નતું મહારાજ. ગીતા વાંચી કાઢ્યું, મહાભારતે વાંચી કાઢ્યું, હે આ વેદો બધા આપણા જીભને ટેરવે હોય, પણ એ શબ્દનો સાર મળે નહીં. પણ કોઈ આપણને આ મહાત્મા મળે તારે એ શબ્દનો સાર મળે. સંત મહાપુરુષો કઈ કઈ જા કે મંદિર તારું વિશ્વ રૂપારું સુંદર સર્જના હારા, પળ પળ તારા દર્શન થાય દેખે દેખન હારા. નથી પૂજારી નથી કોઈ દેવા, નહીં મંદિરને તારું. હે? નીલા ગગનમાં મહિમા ગાતા ચોંદો સૂરજને તારા કહીશે, વર્ણન કરતા શોભા તારી શોધે બાળ ધીરા. કે ખૂણામ ચો સંતયો કે પ્રભુ, હે બાળકો કે છે આ મંદિર તારું વિશ્વ રૂપારું. જો પરમાત્માએ મંદિર બનાવ્યું, કેવું બનાવ્યું સુંદર. આ એક મંદિર જ છે. મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા. પરમાત્માએ આપણી પર એક આ સોનાની મઢુલી છે બનાવી. જો સોના કરતો કિંમતી આ એક દાગીનો મળ્યો. આ સોના ન કરતોય મોંઘું કહેવાય. કદાચ એક તોલો આપણે હોનું લઈ શકીએ મહારાજ, સુરેશ મહારાજ, તો સાઠ સિત્તેર હજાર રૂપિયાનો કદાચ ભાવ હશે. તો સોનો તોલાનો, હોનાનો તો નહીં જ ને, તોલાનો જ, સોનાનો નહીં. હે એ તોલાની કિંમત કરી શકે. એમ અનમોલ દાગીનો જે પરમાત્માએ આપણને આલ્યો, એક મફતનો દોન આપી દીધો મહારાજ. કોઈ દાડે આપણને વિચાર આવ્યો કે મેં હજુ આ પવન પવન જે આ પંખો ફરે એનું કોઈ બિલ ચૂક્યું? આ શરીર જલમ ધારણ કરીને આવ્યો તો આનું, હે પણ જો આ શીત પાડી એટલે તરત મીટર ચાલુ, બે મહિના થાય એટલે પેલા આવે ભાઈ બે હજાર કે પાંચસો રૂપિયા. મફતમાં આવ્યું મહારાજ, પાણી મફત આવ્યું, પવન મફત આવ્યો, જે જે કંઈક આપણને પરમાત્મા આવ્યું દાનમાં આલી દીધું છે. આ શરીર દાનમાં જ આવ્યું છે, પણ કશું કરવું નથી.
આ સૃષ્ટિ પર આપણને શા માટે મોકલ્યા? હરિના ગુણ ગાવા માટે, ભજન કરવા માટે. પણ આ તો મારું તારું મારું તારું કરીને ઘરો છોડીને હેડ્યા. હે ખરું. જો સુધી પોતાની ખબર નહીં પડે તો લગે આપણે આ ઓંધરા જ છીએ મહારાજ. ધૃતરાષ્ટ્રનો ઓંધરો જ હતો અને ગંધારી ઓખો હતી ગંધારીને. હવે એને બે અને એ ગંધારીના બાળકો કેટલા હતા? સો. બરાબર. જો સુધી આપણને નતા મળ્યા તો લગી આપણા એ ઓંધરા હતા. ઓંધરો, આ બધો ઓંધરો પરિવાર હતો, અમે બધો ઓંધરો જ છે. હે, કશી ખબર નથી. હોય હોય કે હું ગંધારીના અને પાંચ પાંડવો હતા, એ પાંડુ રાજાના હતા, કુંતી માતાના. ખરું. પેલા પેલી રાજ રાજની માગણી કરી ધૃતરાષ્ટ્રે, અને પેલા કુંત માતાએ પરમાત્માની માગણી કરી કે પ્રભુ અમારે તો તમારી જ જરૂર, અમારે કશી સંપત્તિની કોઈ જરૂર નહીં. સદગુરુ શરણે જઈએ એટલે કશી માગવાની જરૂર નથી જ, બસ સદગતિની માગણી કરો, મોક્ષ. ઘણા સંત મહાપુરુષો ભજન કરે મહારાજ, ભગવાનના મંદિરે જાય, માતાજીને મંદિરે જાય, કશુંક ને કશુંક માગે. કોઈ પુત્ર પરિવાર માગે, કોઈ ધન સંપત્તિ માગે, હે કોઈક બીજું માગે. શનારામ બરાબર. તારે જે માતાજી આપણા લાઈન આ જો આ નવ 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 દાડા દશામાના દિવસો હોય મહારાજ, દિવાહન દાડા ગણિત દશામાં ઘેર ઘેર બેહાડ્યા, હોજ હવાર આરતી પૂજા કરે ને આપણને બેઠા તારે કોને અવાજ પડે, કોઈ બોલે તો સંભળાય, એટલો તો માય કોણ વગાડે? હે તોય તો હોજે પેલા આરતી પ્રસાદ કરે તારે બંદગી પરે કશુંક ને કશુંક માગે. તા પેલી માં બેઠી બેઠી કે ભાઈ કે તારે લાયેલ લાયેલી બેહાડી અને તું મારી પાસે શું માગો? હે તારી લાયેલી બેહાડી અને તું મારી પાસે શું માગો? તારી બે ફૂટી ચાર કે તે શું હાલે આપણને? એની ફોન કશુંક માગી હાલે? અને કોઈ આવા મહાપુરુષ જોડે માગણી કરીએ તો કશુંક ને કશુંક આપે, અને પેલો કશું ના હાલે મહારાજ. તોય પણ આ આ શ્રદ્ધા અંધશ્રદ્ધામાં પબ્લિક ડોટો મારે છે એકબીજાને જોઈ જોઈને. એ સંત મહાપુરુષ એટલે કહ્યું ભાઈ ચોકસી બજાર શાક માર્કેટમાં ઘણી ગીર્દી, શાક માર્કેટમાં ઘણી ગીર્દી, ઝવેરી કે ચોકસી બજાર સૂનું સૂનું, નકલી બહુ ઉપરાય. શાક માર્કેટમાં ઘણી ગીર્દી, ચોકસી બજાર સૂનું સૂનું અને નકલી બહુ ઉપરાય મહારાજ. તો અત્યારે જોવો જોઈએ પબ્લિક ઘેર માતાની સેવા ના કરે, જે હાલતી હોય, ચાલતી હોય, ખાતી બનાવતી હોય, બનાવીને હાલે, એ માતા ના કશું કરે, હાડીના હારા મેની લાવે અને પેલા ડુંગરાવાળા બસો રૂપિયાની ચુંદડી લઈને જાય, પ્રસાદ લઈને જાય. એટલે નહીં ખાતો એમને શું કા તમે ખવડાય ખવડાય કરો? પેલો ખાય એમને ખવડાવો, પહેરે એમને પહેવડાવો. આ અંધશ્રદ્ધા નહીં હે રમ મહારાજ? અંધશ્રદ્ધામાં જ કૂટાય પબ્લિક બધું. જે સાચા પુરુષો જેમ સાચી સમજણ આપે, જેમ છે તેમ પોતાના નામનું નક્કી કરાવે, સ્વરૂપનું ઓળખાણ કરાવે, તો નહીં જાય. જેમ કે કે ભાઈ કાઠું કોમ હે.